આ સંસદ કાર્યાલયમાં એમને જે માર્ગદર્શન આપ્યું છે એ પ્રમાણે સૌ જનતાના કાર્યો થાય અને એમને જેડકથી એનું નિરાકરણ આવે અને સૌના પ્રશ્નોનો ઉકેલ આવે એ માટેનું આ કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું છે માન્ય અધ્યક્ષ શ્રી ની ઉપસ્થિતિમાં આ કાર્યાલય જ્યારે ખુલ્લું મૂકી છે ત્યારે સૌ જનતાનો પણ આભાર કે એમને સારી સંખ્યામાં એ ઉપસ્થિત રહી એમને સાથ સહકાર આપ્યો છે અને માનનીય અધ્યક્ષીનો પણ એમને માર્ગદર્શન બદલ ખૂબ ખૂબ આભાર